જય માતાજી, જય ઠાકર. આજે જણાવવાનું કે આપણે જે બાવન દ્વારા દર્શન ઠાકર દર્શનની જે ચેનલ છે એ તિલક કરે ચેનલમાંથી યુટ્યુબ ચેનલમાં આપણે જે ફેરવી અને બાવન દ્વારા ઠાકર એવું નામ આપણે એમાંનું રાખેલું છે. અને હવેથી જે શેર, સબસ્ક્રાઈબ અને અમને જે આશીર્વાદ દો છો લાઈક કરીને, એ યદુવંશી ગો ભરવાડ સમાજને જણાવવાનું, નાગગંગા ભાવિ ભક્તોને જણાવવાનું કે હવેથી યુટ્યુબ ચેનલમાં સર્ચ કરવામાં બાવન દ્વારા ઠાકર એવું સર્ચ કરવું એટલે આપણી ચેનલ એમાંનો કે ઠાકર દર્શન ચેનલ જે છે એ આવી જશે. આ સાથે હું સાહિત્યકાર ગોવિંદ ભરવાડ એમાંનો કે શ્રાવણ, કુંઢેલી, માલપરા અને એમાંનો નાના માંડવા આવા જે દ્વારા જે બધા દર્શનનો લાભો એમાંનો તરસીમિયા છે, મલેકોદર છે, આ બધા દર્શનનો લાભો એમાંનો જાગતા પીરાણા અને જૂના ગૂઢ રહસ્યોની જે પુરાણી ચેનલનું જે અમે જે નક્કી કરેલી જે ચેનલ અમારી છે એ ચેનલમાં જે અમે દર્શન કરાવી છે એ દર્શનનો લાભો લેવા બધાને એમાંનો કે વિનંતી અને જય ઠાકર. આ સાથે જણાવવાનું કે હવે બાવન દ્વારા ઠાકર એવું સર્ચ કરવું યુટ્યુબ ચેનલ. જય માતાજી, જય ઠાકર.